નમસ્કાર ખેડૂત મિત્રો, ગોદરેજ એગ્રોવેટમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક પ્રગતિશીલ એવા ખેડૂતની આજે વાડીએ આવ્યા હતા કે જેમને ચણાની અંદર ચાલીસ પિસ્તાલીસ દિવસના ચણા હતા, તો જેમને ફ્લાવરિંગ માટે ગોદરેજ કંપનીનું ડબલ માર્યું હતું, તો એ ખેડૂતનો આજે આપણે અભિપ્રાય લઈશું. કાકા, તમારું નામ?
મારું નામ ધનજીભાઈ મોહનભાઈ રાઠોડ, ગામ બેદલા, જિલ્લો તાલુકો જિલ્લો રાજકોટ.
તમારું ગામ? તાલુકો, જિલ્લો? ઓકે. પછી તમે ડબલનો સ્પ્રે કર્યો ચાલીસથી પિસ્તાલીસ દિવસ ફ્લાવરિંગ માટે, તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
હા હા, ફ્લાવરિંગમાં રિઝલ્ટ અમને બહુ સારું મળ્યું છે અને આ તમને સીધું લાઈવ બતાવું, સીધું આ આ ફાલ જે રહ્યું ને, આ તમે જોઈ શકો છો.
હા, બરોબર. કે જે કેવો ફાલ આવ્યો, કેવું ફ્લાવરિંગ આવ્યું એ.
કોઈ પણ ખેડૂતને ખાસ મારી ભલામણ છે કે આ ભૂલતા નહીં તમે.
હા,
આ વસ્તુ એવી બહુ મહત્ત્વની છે કે તમે જોઈ શકો છો, જુઓ આ ફાલ, ફાલથી આખું ભાંગી ગયું છે.
ઓકે, હા, બરોબર.
આમ જુઓ, આ કોઈ મજાકની વાત નથી.
હમ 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 તો
અને હું ખેડૂત સીધો,
તો કાકા, તમે બીજા ખેડૂત મિત્રને તમે ભલામણ કરશો આ દવાનું કે ફાલ માટે તમે ગોદરેજ કંપનીનું ડબલ વાપરો અવશ્ય?
હા હા, મારી ભલામણ છે કે ડબલ કંપનીનું જે ગોદરેજ ગોદરેજ કંપનીનું ડબલ ડબલ એ સાંટી અને આના રિઝલ્ટ મેળવવું એવી ખાસ મારી વિનંતી છે ખેડૂત માટે.
ગોદરેજ કંપનીનું ડબલ. હા, ઓકે, ધન્યવાદ.